નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. બાવળામાં જળબંબાકાર, ટ્રાફિક જામના દ્રશ્યો સામે આવ્યા છે. અમદાવાદ જિલ્લાના બાવળા શહેરમાં જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. શહેરના અનેક સોસાયટીમાં હજુ પણ પાણી ભરાઈ ગયેલા જોવા મળી રહ્યા છે. બીજી તરફ બાવળાથી ચલોડા તરફનો માર્ગ પણ પાણીમાં ગરકાવ થઈ જવા પામ્યો છે. બાવળાના રોડ રસ્તા ઉપર પાણીમાં ગરકાવ થઈ જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ઉપરાંત અનેક રસ્તાઓ અને રોડ ઉપર સંપર્ક વિહોણા બની ગયા છે. ભારે વરસાદને કારણે પાણી ભરાઈ જવાની સમસ્યા સર્જાય છે, જે કારણે હાઈવે ઉપર પણ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લીમખેડામાં ધોધમાર વરસાદથી ઉમરિયા ડેમ ઓવરફ્લો થયો છે. હવામાન વિભાગની આગાહી અનુસાર દાહોદ જિલ્લામાં લાંબા વિરામ બાદ વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદને કારણે લીમખેડા તાલુકાનો ઉમરિયા ડેમ ઓવરફ્લો થયો હતો. ડેમની પૂર્ણ જળ સપાટી 280 મીટર છે. હાલ તે વધીને 280.20 મીટરે પહોંચી ગઈ છે. આ ઘટનાને ખેડૂતોમાં આનંદની લાગણી ફેલાઈ ગઈ છે, પરંતુ નજીકના નીચાણવાળા ગામોમાં સાવચેતીના પગલે વહીવટીતંત્ર દ્વારા એલર્ટ જારી કરવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યના ખેડૂતો માટે માઠા સમાચાર. ઇફકોએ એમપીકે ખાતરના ભાવમાં પ્રતિ 50 કિલોની બોરી માટે 130 રૂપિયાનો વધારો કર્યો છે. અગાઉ 1720 રૂપિયામાં મળતી ખાતર બોરી હવે 1850માં મળશે. જાન્યુઆરી 2025માં પણ 250 રૂપિયાનો વધારો થયો હતો. 6 મહિનામાં કુલ 380 રૂપિયાનો વધારો થતાં ખેડૂતોમાં ભારે રોષ છે. ભાવ વધારાથી ઉત્પાદન ખર્ચ વધી જશે અને ખેડૂતોની આવક ઉપર નકારાત્મક અસર થવાની સંભાવના છે. ખેડૂતો હવે એનપીકે ખાતર પર યુરિયા જેવી સબસિડીની માંગ પણ કરી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ કિસાન યોજનાનો હપ્તો આ તારીખે જમા થશે. ભારત સરકાર કૃષિ મંત્રાલયે પીએમ કિસાન યોજના હેઠળ આપવામાં આવનાર 20મા હપ્તાની તારીખ જાહેર કરી છે. કૃષિ મંત્રાલયે જણાવ્યું હતું કે પીએમ કિસાન યોજના હેઠળ 20મા હપ્તાના પૈસા આવતા મહિને બધા પાત્ર ખેડૂતોને આપવામાં આવશે. મંત્રાલયે તેની સત્તાવાર એક્સ ઉપર જણાવ્યું છે કે પીએમ કિસાન યોજના હેઠળ 20મા હપ્તાના 2000 રૂપિયા 2 ઓગસ્ટ 2025ના રોજ ખેડૂતોને ટ્રાન્સફર કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓએનજીસી કોન્ટ્રાક્ટરના નામે છેતરપિંડી. અમરેલી જિલ્લાના રાજુલા શહેરમાં એક યુવક સાથે ઓએનજીસી કોન્ટ્રાક્ટરના નામે છેતરપિંડી થઈ હતી. આરોપીઓ પ્રદીપકુમાર શિવકુમાર, રહેઠાણ દિલ્હી અને ઓએનજીસી કંપનીના કથિત અધિકારી કૃષ્ણા તિવારીએ હરીશભાઈ સાથે રૂબરૂ મુલાકાત કરી હતી. તેઓએ ફોન અને મેસેજ દ્વારા પણ સંપર્કમાં રહીને વિશ્વાસ કેળવ્યો હતો. 1.28 કરોડની આ છેતરપિંડીની ફરિયાદથી પોલીસ પણ ચોંકી ઉઠી છે અને હવે આરોપીઓને પકડવા માટે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રાવેલ એજન્સીઓ ઉપર મોટી કાર્યવાહી.
અમદાવાદ ટ્રાફિક પોલીસ દ્વારા તમામ વિસ્તારમાં ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરનાર સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે હવે ટ્રાવેલ્સ એજન્સીઓ પર આરટીઓએ મોટી કાર્યવાહી કરી છે. ટેક્સ ન ભર્યો હોય તેવા વાહન માલિકોને નોટિસ મોકલવામાં આવી છે. આરટીઓ દ્વારા 12 જેટલી બસોને ડિટેન કરાઈ છે. શુભમ નર્સિંગ કોલેજની બસોને 80 લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. જય અંબે ટ્રાન્સપોર્ટની બસોને 40 લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકા ભારત ઉપર 20થી લઈને 25% ટેરિફ લગાવી શકે. ડોનાલ્ડ ટ્રમ્પે સંકેત આપ્યા છે કે અમેરિકા ભારત ઉપર 20થી 25% ટેરિફ સુધી લગાવી શકે છે. તેમણે જણાવ્યું છે કે બંને દેશો વચ્ચેનો કોઈ પણ વેપાર સમજૂતી હજુ અંતિમ પરિણામ સુધી પહોંચ્યો નથી. ટ્રમ્પે કહ્યું છે કે ભારત એક સારો મિત્ર હોવા છતાં તેણે અન્ય કોઈ પણ દેશ કરતાં અમેરિકા ઉપર વધુ ટેરિફ લગાવ્યા છે. વેપાર સમજૂતી અંગે વાટાઘાટો આગામી દોર 25 ઓગસ્ટે ભારતમાં યોજાશે, જેમાં અમેરિકી ટીમ ભારત આવવાની છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ત્રણ સિસ્ટમ સક્રિય, અંબાલાલ પટેલની ખતરનાક આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના મતે ઓગસ્ટ મહિનો વરસાદથી ભરપૂર રહેશે. ખાસ કરીને 6થી 10 ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના છે. હવામાન વિભાગની માહિતી અનુસાર હાલ રાજ્ય પર ત્રણ વરસાદની સિસ્ટમ સક્રિય થઈ છે. આ ત્રણેય સિસ્ટમના કારણે રાજ્યભરમાં વરસાદી માહોલ છવાયો છે. રાજ્યના અમુક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓસ્ટ્રેલિયામાં 16 વર્ષથી નાના બાળકો માટે સોશિયલ મીડિયા ઉપર પ્રતિબંધ. ઓસ્ટ્રેલિયા વિશ્વનો પહેલો દેશ બન્યો છે જ્યાં 16 વર્ષથી ઓછી ઉંમરના બાળકો YouTube, X, TikTok, Facebook, Snapchat અને ઇન્સ્ટાગ્રામ જેવા સોશિયલ મીડિયા પ્લેટફોર્મનો ઉપયોગ નહીં કરી શકે. ઓસ્ટ્રેલિયાની સંસદમાં આ પ્રસ્તાવને મંજૂરી મળી ગઈ છે. આ પ્રતિબંધને લાગુ કરવાનું પરીક્ષણ જાન્યુઆરીમાં શરૂ થશે. કાયદાનું પાલન ન કરનાર કંપની પર 32 મિલિયન ડોલર, એટલે કે આશરે 270 કરોડ રૂપિયા સુધીનો દંડ પણ થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુનામી આવી, જાપાનથી અમેરિકા સુધી એલર્ટ. રશિયાના દરિયાકાંઠે 8.7ની તીવ્રતાના ભૂકંપને કારણે ભયાનક પરિસ્થિતિ ઊભી થઈ છે. ભૂકંપ પછી સુનામી આવી છે, જેના મોજા રશિયાના સેવરો કુરિલ્સમાં ભારે બળથી અથડાયા હતા. આ મોજાઓએ દરિયાકાંઠાની ઇમારતોને તેના પાયા ઉપરથી ઉખેડી નાખી હતી અને કાટમાળને સમુદ્ર તરફ ખેંચી ગયા હતા. ઘણી ઇમારતો સંપૂર્ણપણે ધરાશાયી થઈ ગઈ છે. બીજી તરફ જાપાનથી અમેરિકા સુધી સુનામીનું એલર્ટ પણ આપવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એર ઇન્ડિયામાં 100 સુરક્ષા ખામીઓ. ડીજીસીએ એર ઇન્ડિયાના વિમાન સંચાલનમાં 100 સુરક્ષા ખામીઓ શોધી કાઢી છે. વાર્ષિક સુરક્ષા ઓડિટ દરમિયાન આ ખામીઓ પ્રકાશમાં આવી છે. આ ખામીઓમાં સાત ખામીઓ ડીજીસીએ દ્વારા સૌથી ગંભીર શ્રેણીમાં મૂકવામાં આવી છે, જેમાં પાયલટ તાલીમનો અભાવ, બિનકાર્યક્ષમ સિમ્યુલેટર, ફ્લાઇટ રોસ્ટરનું સંચાલન કરતા પ્રશિક્ષિત સ્ટાફનો અભાવ જેવી ખામીઓ સમાવેશ થાય છે અને 30 જુલાઈ સુધીમાં તેને સુધારવા માટે અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એટીએસની સફળતા, આતંકી મહિલા ઝડપાઈ છે.
ગુજરાત એટીએસ દ્વારા અલ કાયદાના આતંકવાદી મોડ્યુલના માસ્ટર માઇન્ડની ધરપકડ કરવામાં આવી છે. આખો પ્લાન આતંક ફેલાવવાનો હતો. ગુજરાત એટીએસના ડીઆઈજી સુનિલ જોશીએ જણાવ્યું હતું કે ગુજરાત એટીએસ દ્વારા બેંગ્લોરથી સમા પરવીન નામની મહિલાની ધરપકડ કરવામાં આવી છે, જે અલ કાયદા સાથે સંકળાયેલી હતી. અગાઉ ચાર આતંકીઓની ધરપકડ કરવામાં આવી હતી, જેમાં બે ગુજરાતથી પકડાઈ ગયા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.